ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાથ છે. Gujarat રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણી માટે 7/5/2024ના રોજ મતદાન થવાનું છે. દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે. મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત Ankleshwar ના જીઆઈડીસી વિસ્તાર સ્થિત GattuVidyalaya ખાતે વિશાળ rangoli દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા લગભગ 7થી 8 કલાકની મહેનત બાદ VoteBharat ના સંદેશા સાથેની 40 બાય 40 ફૂટ વિશાળ rangoli તૈયાર કરવામાં આવી છે. આ rangoli થકી મહિલાઓ, પુરુષો અને યુવા મતદારોને 100% મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, Ankleshwar મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત તંત્રના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના શિક્ષકગણ દ્વારા અવશ્ય મતદાન કરવા માટેના શપથ પણ લેવામાં આવ્યા હતા.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન તારીખ 7/5/2024ના રોજ યોજાનાર છે. તેના ભાગરૂપે મતદાન વધુમાં વધુ થાય તે માટે વિવિધ પ્રવૃત્તિ શિપની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાબતે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ, જિલ્લા નોડલ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી Ankleshwar દ્વારા વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવા અને આયોજન કરવાનું પણ સૂચના આપેલ છે.
ચૂંટણીમાં વધારેમાં વધારે મતદાન થાય એવા હેતુથી સરકારશ્રી તરફથી 15 દિવસની ઇન્ટેન્સ campaign એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તે સંદર્ભે આજે મહારંગોળીનું આયોજન છે. GattuVidyalaya Ankleshwar ખાતે આજે 40 બાય 40 ફૂટની એક મહારંગોળી અહીંયા કરવામાં આવી છે અને આ rangoli દ્વારા મહિલાઓમાં અને યુવાનોમાં જ્યાં મતદાન માટે ઉદાસીનતા જોવા મળે છે તેવા મતદારોમાં એક ખાસ સંદેશ પહોંચાડવામાં આવ્યો છે કે તેઓ વધુમાં વધુ મતદાન કરે, વધુમાં વધુ લોકોને મતદાન માટે પ્રેરિત કરે અને એ દ્વારા લોકશાહીનો આ જે પર્વ છે એમાં સૌની સહભાગિતા નોંધાય તેવો અમારો પ્રયત્ન છે.